ઘણાના મોઢામાંથી ધીમી ચીસ નીકળી ગઈ. એ માણસનો પરિવાર હીબકા ભરતો હતો, માથું કૂટતો હતો. સાંભળો, આખી વાર્તા અદ્ભુત છે. અજાણતાએ વવાઈ ગયેલા બીજો જો ફૂલ બનીને મહેકે, અનાજ બનીને પાકે, વડલો બનીને છાયા દે, આંબો બનીને કેરી દે, ફળ ફૂલને ફોરમ દે, એમ અજાણતાએ થઈ ગયેલું સુકૃત ફળે ને તો જાણીને કરેલો પરોપકાર કે સત્કાર્ય અણધાર્યું અચાનક અવશ્ય ફળે જ ફળે. એક નાનકડી ઘટનાની સાક્ષીએ આ પ્રસંગ વાંચજો. એક ગાઢ જંગલમાંથી એક માણસ ઉતરતી બપોરે પસાર થઈ રહ્યો હતો. એ અત્યંત ઝડપે ચાલી રહ્યો હતો. સાંજ પડે એ પહેલા એને જંગલ પસાર કરી દેવું જરૂરી હતું, કેમ કે જંગલમાં રાની પશુઓનો મોટા પ્રમાણમાં ઉપદ્રવ હતો ને સૂર્યનો સાગરમાં સમાધિ લેવાનો સમય નજદીક આવ્યો હતો. એ પોતાની ચાલને તેજ કરીને દોડવા જેવો લાગ્યો, ત્યાં જ એને કોઈ પ્રાણીઓનો પીડાભર્યો ઉંકારો સંભળાયો. એણે ધ્યાન આપ્યું તો એને લાગ્યું કે આ સિંહ કણસી રહ્યો છે. હવે એની ગભરામણનો પાર ના રહ્યો, કેમ કે જે રસ્તે ચાલી રહ્યો છે એ રસ્તાની બાજુમાં જ સિંહ આડો પડ્યો છે ને પગ ઊંચો કરી હલાવી રહ્યો છે. એ સિંહની નજીક પહોંચ્યો તો એને સિંહના પગમાં ઘૂસી ગયેલો કાંટો દેખાયો. એ ભયભીત બન્યો, પાછો વળીને ભાગવા જતો હતો, ત્યાં ફરી સિંહનો કણસવાનો પીડા ભર્યો ઉહકારો સંભળાયો અને એના પગ અટકી ગયા. એનું પ્રેમ ભર્યું દયાળુ દિલ એને સિંહ પાસે ખેંચી ગયું. યાદ રહે, પ્રેમ, દયા, લાગણી, કરુણા આ બધા એવા બળ છે ને કે જે હિંમત આપે જ આપે. એનામાં ગજબ હિંમત જાગી ને સિંહ પાસે પહોંચી ગયો. એના માથા પર એણે પ્રેમથી હાથ ફેરવ્યો. સિંહે પણ એની આંખમાં પ્રેમ જોયો અને પોતાનો પગ ઊંચો કર્યો. એક મિનિટ, બ્રેઇલ લિપિ બંધ આંખે હાથથી ઉકેલાય, પણ નયન લિપિ ખુલ્લી આંખે હૈયાથી ઉકેલાય. સિંહે જરાય ગર્જના ન કરી ને ભય વગર રે સૂઈ રહ્યો. પેલા માણસે ખૂબ મહેનત કરી સિંહના પગમાંથી કાંટો બહાર ખેંચી કાઢ્યો. કાંટો નીકળતા જ સિંહ ઊભો થયો ને પેલા માણસને પ્રેમ કરતો હોય ને એમ એના પગ પર માથું ઘસીને જંગલમાં ચાલ્યો ગયો. વાતને ઘણો સમય વીતી ગયો. એક દિવસ સાચું ખોટું જે હોય તે, પણ રાજ્યના રાજા સામે સૈનિકો એક માણસને પકડી લાવ્યા ને એના ગુનાની રજૂઆત કરી કે રાજાએ ગુસ્સામાં આવીને જાહેર કરી દીધું, કાલે ભૂખ્યા સિંહોના પાંજરામાં એને નાખી દેવો.
પેલો માણસ ધ્રુજી ઉઠ્યો, એ રડ્યો. પોતાની નિર્દોષતા સાબિત કરવા એણે ઘણા પ્રયત્નો કર્યા, પણ રાજાનો ક્રોધ તો ઓર વધી ગયો. સિંહના પગમાંથી કાંટો બહાર ખેંચી કાઢનારને રાજાના સૈનિકો પકડી લાવ્યા અને એના ગુનાની રજૂઆત કરી દીધી અને રાજાએ ગુસ્સામાં આવીને એને ભૂખ્યા સિંહના પાંજરામાં ધકેલી દીધો. ભેગા થયેલા લોકો પણ ઘણા થથરી ગયા. પેલો માણસ ધ્રુજવા માંડ્યો ને ત્યાં જ સિંહે ત્રાડ નાખી ને ગુરકિયા કરતો માણસ પર ત્રાટક્યો. ઘણાના મોઢામાંથી ધીમી ચીસ નીકળી ગઈ. એ માણસનો પરિવાર હીબકા ભરતો માથું કૂટતો હતો. બસ હવે સેકન્ડોમાં સિંહ એને ફાડી ખાશે. યાદ રાખવા જેવું છે, જ્યારે આપણે સાવ સાચા હોઈએ ને જગત આપણો સફાયો કરવા ભેગું થયું હોય, ત્યારે જગત નિયંતાની કૃપા કોઈ પણ રૂપે ને કોઈ પણ સ્વરૂપે ન્યાય કરવા અવતરે ને આપણી રક્ષા કરે જ કરે. પછી એ સુદર્શન શેઠ હોય કે સતી દ્રૌપદી હોય. સિંહે જ્યાં તરાપ મારીને ત્યાં ચમત્કાર સર્જાયો. સિંહ ચાર ડગલા પાછળ હટી ગયો. રાજા ને ભેગી થયેલી પ્રજા કંઈ સમજી ન શકી કે સિંહ કેમ પારોટના પગલા ભરે છે. પેલો માણસ ધ્રુજતો ને રડતો રાજાને બચાવવા વિનંતી કરે છે, પણ ક્રોધિષ્ઠ રાજાએ સૈનિકોને હુકમ છોડ્યો, સિંહને ભાલાની અણી ભોંકીને ઉશ્કેરો. સિંહ કેમ ઠંડો પડી ગયો? રાજાનો ઓર્ડર થતા જ સિંહને ભાલા ભોંકવામાં આવ્યા. સિંહ ખૂણા બદલતો રહ્યો, પણ પેલા માણસને એણે જરીએ નખ સુદ્ધા ન ભર્યા. ને છેલ્લે એ માણસ પાસે ગયો ને જઈને એણે માણસને પ્રેમથી ચાટ્યો ને એની પાસે શાંતિથી બેસી ગયો. પણ પેલા માણસનો ડર, એનો ડર અને ધ્રુજારી ઓછી ન થઈ. એને હતું કે સિંહ ક્યારે હુમલો કરશે ને મને ફાડી ખાશે એની ખબર નહીં, કેમ કે મૂળ તો આ જનાવરની જાત. ડરનો માર્યો એ સિંહ પાસેથી સરકીને પાંજરાના ખૂણા બદલતો રહ્યો. જ્યારે સિંહે ફરી માણસ પાસે બેસીને માથું ઘસ્યું ને ત્યારે રાજા અને પ્રજા બંને તાજુબ થઈ ગયા. સિંહને શાંત, સાવ શાંત બનીને બેઠેલો જોયો ત્યારે અચરજ સાથે રાજાએ એ માણસને પૂછ્યું કે ભાઈ, તું કોઈ જાદુ ટોણા કે મંત્ર જાણે છે કે કંઈક જાપ જપે છે? આ ખૂંખાર સિંહ, ભૂખ્યો સિંહ તને પ્રેમથી માથું ઘસે છે, ચાટે છે, તને ફાડી નથી ખાતો. તું કંઈ જાણતો હોય તો બોલ, તને સજામાંથી મુક્તિ આપીશ. એ વખતે આ માણસ રડતા રડતા બોલ્યો, રાજા સાહેબ, મને સજામાંથી મુક્તિ આપો, હું નિર્દોષ છું. રાજા કહે, પણ તું કયો મંત્ર જાણે છે તે તો બોલ.
માણસ કહે, રાજા સાહેબ, મને કોઈ મંત્ર નથી આવડતો, મને છોડો. રાજા કહે, એમ તો તને નહીં છોડું, તું સાચું બોલ, તને સિંહ ખાઈ નથી જતો તેનું કારણ શું? ત્યાં તો સિંહ પાંજરામાં ઊભો થયો અને પોતાનો પગ ઊંચો કરવા લાગ્યો ને માણસ પાસે આવીને બેસી ગયો. અને એ જ વખતે પેલા માણસને ઘણા સમય પહેલા બનેલી એ વાત યાદ આવી ગઈ. એણે સિંહનો ઊંચો થયેલો પંજો જોયો ને સિંહને ભેટી પડ્યો. નગરનો રાજા અને નગરની પ્રજા બંને સ્તબ્ધ બની આશ્ચર્યચકિત થઈ આ દ્રશ્ય જોઈ રહી. હવે તો રાજાએ ઠંડો પડી ગયો ને એણે પ્રેમથી પૂછ્યું, આ સિંહને તું ઓળખે છે? પેલો માણસ કહે, રાજા સાહેબ, ઓળખાણ તો નથી પણ જાણ છે. ને એણે એ દિવસની આખી ઘટના કહીને કહ્યું કે આ એ જ સિંહ છે જેનો મેં કાંટો કાઢ્યો હતો. ને રાજાએ હુકમ કર્યો, ખોલો દરવાજો. ને માણસની સજા માફ કરીને રાજા એને ભેટી પડ્યા. કથા તો પૂરી કરીએ, પણ જિંદગીમાં એટલું યાદ રાખવું કે વાવેલું બીજ જો ઉગે ને તો કરેલું ક્યારેક ફળે જ. મરાઠીમાં કહેવત છે કે કેલ્યા નિષ્ફળ જાત નહીં. એક માત્ર કાંટો કાઢ્યો ને અને બદલામાં સિંહે એને ફાડ્યો નહીં, માર્યો નહીં, ને ઉપરથી રાજાનું સન્માન મળ્યું ને જીવત દાન મળ્યું. યાદ રાખવું, સ્વાર્થ વગર કરેલો પરોપકાર ને સત્કાર્ય મોટા અનર્થથી બચાવે જ. મદદ કર્યાનો મદ ન કરે તેને પ્રભુની મદદ મળે જ મળે. કેવી લાગી તમને આ વાર્તા? બધા જ નાના બાળકો સાથે આપણે આ વાર્તા શેર કરીને એમને શીખવાડીએ કે હંમેશા બીજાની મદદ કરતા રહો, તો એના માટે આ કેટલી સરસ વાર્તા છે નહીં? તો તમારા ઘરના દરેક નાના બાળકોને આ વાર્તા જરૂરથી સંભળાવજો, હને. અને હા, વાર્તા ગમી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.